વિડીયોની અંદર તમે જે New Holland tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે જે New Holland 3230 NX plus tractor વિડીયોની અંદર જોઈ શકો છો તે ટ્રેક્ટર લાલાભાઈને વેચવાનું છે. આખું ટ્રેક્ટર તમને શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. સારી કન્ડિશનમાં New Holland tractor છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સાવ સાવ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર નવી કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ જ શકો છો. New Holland 3230 NX plus tractor તાત્કાલિક ધોરણે ભાઈને વેચવાનું છે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. New Holland ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ છે 2017નું. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. 2017નું મોડલ છે. સાવ ઓછું વપરાણેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. કિંમત ભાઈએ રાખેલી છે 3,90,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જઈને ટ્રેક્ટર રૂબરૂ કન્ડિશન જોશો એટલે ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી કન્ડિશન ચેક કરી પછી પણ ટ્રેક્ટર ખરીદી શકો છો. તો તમે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને જામખંભાળિયામાં લાલાભાઈ પાસે જોવા મળશે. તમે જે New Holland tractor જોઈ શકો છો તે જામખંભાળિયામાં લાલાભાઈ પાસે જોવા મળી જાય છે. તમારે જતાં પહેલાં લાલાભાઈનો કોન્ટેક્ટ કરીને ત્યાર પછી જવાનું રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે લાલાભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ, તો તમારે તેનો કોન્ટેક્ટ કરી લેવાનો. ટ્રેક્ટર સારી કન્ડિશનમાં છે. ચારે ચાર ટાયર પણ તમે જોઈ શકો છો. આખા ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. 65થી 70% તમને મોટા ટાયર જોવા મળી જાય છે. તો જે કોઈને લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો.